મલાડ ઈસ્ટના શિવાજી ચોક ખાતે અપના દેશ સોસાયટીમાં ગણેશ ઉત્સવમાં પૂજા અને દર્શનનો લાભ લેતા ભાવિક ભક્તો. મલાડ ઈસ્ટના શિવાજી ચોકની અંદર અપના દેશ સોસાયટીના ગણપતિ 7 દિવસના મહારાજા શ્રી ઠાકોર કોમ્પ્લેક્સના ભરતભાઈ જોશીએ પૂજા કરાવી સેક્રેટરી દીપેશભાઈ, ચેરમેન જયેશભાઈ, ખજાનચી નિલેશભાઈ તેમજ રાજેશભાઈ સાથે સોસાયટીના સર્વ ભક્તોએ દર્શનનો લાભ લીધો. રિપોર્ટર હર્ષદભાઈ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.